નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે તૈયાર છે વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન. જી હા, ધોરણ 11 માટે અતિ ઉપયોગી એવું વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન તમારા માટે તૈયાર છે, જેમાં આજે આપણે ભણીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં સેક્શન ઈમાં રાઇટિંગ સેક્શનમાં સૌથી મહત્વનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 17, નિબંધ લેખન, પેરેગ્રાફ રાઇટિંગ વિશે આજે આપણે અભ્યાસ મેળવશું. ઓકે, અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે 16મા પ્રશ્ન સુધી ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને તમે જરૂરથી જોઈ આવજો. ઓકે, તો ચાલો કરીએ શરૂઆત ક્વેશ્ચન નંબર 17, પેરેગ્રાફ રાઇટિંગ. પણ એની પહેલા એક ખાસ વાત વિદ્યાર્થી મિત્રો, તમે આપણી પાસેથી dritiya pariksha માટે અતિ ઉપયોગી એવું વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ ધોરણ 11 માટે એ તમે ઘરે બેઠા મંગાવી શકશો, ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. જી હા, ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને પણ તમે જે છે એનો ઓર્ડર કરી શકશો. અંગ્રેજીનું ટેન્શન બિલકુલ ખતમ થઈ જવાનું છે તમારી માટે. જી હા, અંગ્રેજીના ટેન્શનને સીધી મારવાની છે ગોળી, કારણ કે તમારા માટે વિદ્યાર્થી મિત્રો આપણી બંને channel Ocean Coaching Classes and English with Ketan Chotila બંને ચેનલ ઉપર વિદ્યાર્થી મિત્રો અંગ્રેજીનું તમામે તમામ કન્ટેન્ટ, તમામે તમામ સાહિત્ય, વોકેબ્યુલરી, ગ્રામર બધું જ વસ્તુ તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકશો. તમારા માટે અલગ અલગ કોર્સિસ લોન્ચ કરેલા છે. તમારે કોર્સિસનો મોબાઈલ નંબર જોતો હોય તો આપણો 7046222254 પર કોન્ટેક્ટ કરીને બીજા બધા કોર્સિસ વિશે તમે વધુ માહિતી મેળવી શકશો. ચાલો તો શરૂઆત કરીએ નિબંધ. સૌથી પહેલો નિબંધ છે my favourite national leader. વિદ્યાર્થી મિત્રો, તમારા જેટલા નિબંધો છે એ બધા નિબંધનું વિદ્યાર્થી મિત્રો તમારા માટે સંપૂર્ણ સોલ્યુશન તૈયાર છે, જેના હેડિંગ પ્રમાણે, એના નામ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો બધાના નિબંધો લખેલા છે. વિદ્યાર્થી મિત્રો, નિબંધ લખવાની એકમાત્ર પદ્ધતિ છે કે ભાઈ સૌથી પહેલા આખે આખો નિબંધને જે છે એ પહેલા તો એસેસિનેટ કરવાનો, કયા વાક્ય લખવાના છે, કયા વાક્ય ઉમેરવાના છે, જે આપણને મુદ્દા આપ્યા છે એ મુદ્દાના આધારિત આખો નિબંધ હોવો જોઈએ. જરૂર પડે જગ્યાએ ફકરા પાડવાના, યોગ્ય જગ્યાએ ફકરા પાડવાના, વધારે પડતા ફકરા નહીં પાડવાના, જે વસ્તુનું પણ ખાસ ધ્યાન રાખવું. જેમાં આપણે my national લીડરમાં જે છે my favourite national લીડરમાં આપણે મહાત્મા ગાંધી વિશે નિબંધ લખ્યો, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બીજો નિબંધ છે the ill effects, the three effects of watching television too much, કે ભાઈ વધારે પડતું ટીવી જોવાથી શું થાય છે, બરોબર? તો જે કંઈ પણ પોઈન્ટ્સ આપ્યા છે કે ભાઈ આપણી આંખો નબળી થાય છે, દેખાતું ઓછું થઈ જાય છે, આપણે આળસુ બની જઈએ છીએ, લેસ સોશિયલ કોમ્યુનિકેશન, આપણે સામાજિક વાતચીતમાંથી આપણે થોડાક આમ વિખૂટા પડી જઈએ છીએ, એ બધા મુદ્દાને ધ્યાનમાં રાખવાના. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલો આપણે મુદ્દો જોઈ શકાય છે તમને. ત્યારબાદ આપણને જે છે આપ્યું છે, જે બીજા બધા મુદ્દા આપ્યા હોય. વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, નિબંધ લેખન જે છે એ નિબંધ લેખન ઓનલી મુદ્દા બેઝ, મુદ્દાના આધારે જ હોય છે. જે આપણે મુદ્દા આપેલા હોય એ મુદ્દાને વ્યવસ્થિત સ્ટડી કરવાના, તેના આધારે સેન્ટેન્સીસ બનાવવાના અને તે સેન્ટેન્સીસને જે છે આપણે લખી નાખવાના. હા, ગ્રામરેટિકલ મિસ્ટેક ન થાય એનું ખાસ ધ્યાન રાખવું, જેના આધારે જે છે આપણે સારામાં સારા માર્ક્સ જે છે આમાંથી કવર કરી શકીએ. ઓકે, ચલો, બીજો નિબંધ પણ કમ્પ્લીટ. નિબંધ નંબર 3 છે effective interview skill. Interview skill એટલે શું? ઇન્ટરવ્યુ સ્કિલ એટલે જ્યારે તમે કોઈ જોબ માટે, કોઈ નોકરી માટે જ્યારે ઇન્ટરવ્યુ આપો ત્યારે તમારી અંદર કયા કયા પ્રકારની સ્કિલ હોવી જોઈએ એના વિશે નિબંધ છે. તો સૌથી પહેલા તો ઇન્ટરવ્યુ કહેવાય કોને એના વિશે વાત કરવાની. ત્યારબાદ એમાં જે છે અમુક ગાઈડલાઇન્સ ફોલો કરવાની હોય કે જે તમારે ઇન્ટરવ્યુ દેતી વખતે ફોલો કરવી પડે, એ ગાઈડલાઇન્સ લખી નાખવાની. જેમાં પેલું છે prepare well for interview, interview માટે વ્યવસ્થિત તૈયાર થવાનું. ડ્રેસ એપ્રોપ્રિએટલી, વ્યવસ્થિત સુઘડ સુવ્યવસ્થિત કપડાં પહેરવાના. ત્યારબાદ છે કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ તો ઘટવો જ ના જોઈએ. બી પંક્ચ્યુઅલ, સમયસર હાજર થવાનું. ઇન્ટરવ્યુ હોય છે 11 વાગે, તમે 11:30 હાજર થાવ છો તો પણ એ અયોગ્ય છે. પોઝિટિવ એટીટ્યુડ, તમારો એટીટ્યુડ જે છે હંમેશા પોઝિટિવ રાખવાનો, આમ ઉન્મત્ત રહેવાનું, બરોબર, હોશમાં રહેવાનું. હા, પાછું એક્સ્ટ્રા જરૂર હોય એટલા જવાબ આપવાના. યુઝ કોમ્યુનિકેશન સ્કિલ ઇફેક્ટિવલી, તમારી જે વાતચીત કરવાની સ્કિલ છે એને વ્યવસ્થિત વાપરવાની. Learn the art of answering the questions, જે સવાલો પૂછવામાં આવે ને એના જવાબ વ્યવસ્થિત સ્કિલફુલી આપવાના, કુશળતાપૂર્વક જે છે આન્સર આપવાના. ઓકે, ચાલો આગળ વધીએ, આગળનું નિબંધ જોઈએ. પણ એની પહેલા ખાસ નોંધ, ખાસ વાત વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સ્પેશિયલ આઈએમપી બેચ તમારા માટે શરૂ છે. હે સર, ધોરણ 12 સ્પેશિયલ? અમે તો 11માં થઈ, પણ સમય વીતતા વાર નથી લાગતી એમ તમે ધોરણ 11માંથી ધોરણ 12માં પ્રવેશતા જરાય વાર નહીં લાગે. ટૂંક સમયમાં તમે પ્રવેશો તમારા જીવનના સૌથી મહત્વપૂર્ણ વર્ષ ધોરણ 12માં. તો વિદ્યાર્થી મિત્રો, તમને ધોરણ 12માં અંગ્રેજી વિષયમાં બે શિક્ષકોનું સંપૂર્ણ માર્ગદર્શન મળી જાય તો, પૂરેપૂરું ગાઈડન્સ મળી જાય તો, એક મેન્ટરશીપની ફિલિંગ તમને આવે તો મજા આવી જાય કે નહીં? તો બસ વિદ્યાર્થી મિત્રો, એ જ મજા તમને આપવાની છે. તમને આપણી આઈએમપી બેચમાંથી મળશે શું? Live lecture. જી હા, લાઈવ ભણાવવામાં આવશે. જેમ તમે સ્કૂલ કે કોચિંગમાં લાઈવ ભણો છો ને એમ લાઈવ ભણાવવામાં આવશે અને એ લાઈવ લેક્ચર તમારા માટે રેકોર્ડેડ પણ હશે. બીજું, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી આપવામાં આવશે. પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી હશે, એમસીક્યુ ટેસ્ટ લેવાશે, ડાઉટ સોલ્વિંગ ક્લાસ એ ખરો અને વોટ્સએપ સપોર્ટ તમારા માટે 24/7 તૈયાર હશે. અને બીજી એક ખાસ વાત એ છે કે અંગ્રેજી વિષયમાં સવાલ હોય કે સર વાંચવું શું, વાંચવું શેમાંથી, તો આઈએમપી આઈએમપી વીણેલું વીણેલું બોર્ડમાં વારંવાર પૂછાતું પૂછાતું એવું એક સરસ મજાનું મટીરિયલ, જેમાં સેક્શન એના પહેલા સવાલથી માંડીને સેક્શન એના છેલ્લા સવાલ સુધી બધાનો સમાવેશ થઈ જાય છે. એવો સરસ મજાનો આઈએમપી પીડીએફ કોર્સ પણ તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી ફક્ત 99 રૂપિયામાં ખરીદી શકશો. વિદ્યાર્થી મિત્રો, એ પીડીએફ કોર્સની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર પણ આપ્યો છે, જેના ઉપરથી તમે વધુ માહિતી મેળવી શકશો. પણ જો તમે આપણી આઈએમપી બેચમાં જોડાઓ છો તો વિદ્યાર્થી મિત્રો, તમને આ કોર્સ તદ્દન ફ્રીમાં આપવામાં આવશે. તો આજે જ જોડાઓ બેચમાં. બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે.
ચાલો, ચોથું ન્યૂઝપેપર. હા, ન્યૂઝપેપર, બરોબર. સૌથી સવારનું સૌથી પહેલું, સવાર પડે ને સૌથી પહેલું જે વસ્તુ આપણને તાજગી આપે ને એ વસ્તુ ન્યૂઝપેપર. જો કે ન્યૂઝપેપર વાંચવાની ટેવ મોટાભાગના વિદ્યાર્થીઓને હોતી નથી, પણ હું એક સલાહ આપું છું કે ન્યૂઝપેપર દરરોજ વાંચવું જોઈએ. દેશ દુનિયાની ખબરોથી જે છે આપણે અવગત થઈએ, આપણી સ્થાનિક ખબરોથી આપણને જે છે જાણકારી મળે અને આપણા નોલેજમાં છે વિદ્યાર્થી મિત્રો દિન પ્રતિદિન વધારો થાય. તો સૌથી પહેલા ન્યૂઝપેપર જે છે એની જરૂરિયાત શું છે, શું કામ જે છે એને ખરીદવા જોઈએ અથવા શું કામ એનું વાંચન કરવું જોઈએ, એ બધી વસ્તુ લખવાની. ત્યારબાદ એની અંદર શું શું હાલમાં આવે છે ને પહેલાના સમયમાં શું શું આવતું એ બધી વસ્તુ વિશે આપણે માહિતી લખવાની. ત્યારબાદ જે છે અલગ અલગ મુદ્દાઓના આધારે જે કાંઈ પણ આપણને પોઈન્ટ્સ આપેલા છે એ બધા પોઈન્ટ્સના આધારે વિદ્યાર્થી મિત્રો ન્યૂઝપેપર વિશે જે છે આપણે વાત કરવાની. ઓકે, ચાલો આગળ વધીએ. પાંચમું, my ambition in life. My ambition in life, શું બનવું છે? વિદ્યાર્થી મિત્રો, એમ AIM, તમારા જીવનનો ઉદ્દેશ. ઉદ્દેશ્ય વગરનું જીવન રખડતા ઢોર જેવું હોય છે. આ વાક્ય આમ કઈ ખોટું પણ ન કહી શકાય. તમારા જીવનનો એક ઉદ્દેશ હોવો જોઈએ ને, તો જે ઉદ્દેશ્ય છે એના માટે શું, પહેલા તો ઉદ્દેશ્ય શું છે, એ ઉદ્દેશ્યને અચીવ કરવા માટે તમે શું શું પ્રયત્ન કરો છો, શું શું ભણશો, ત્યારબાદ તમે શું કરશો, આખી પ્લાનિંગ વિદ્યાર્થી મિત્રો તમારે અહીંયા જણાવવાની છે. ઓકે ને હા, એ ઉદ્દેશ્ય તમને કયા ઇન્સ્પિરેશન દ્વારા, કયા કારણોસર તમે આ બનવા માટે પ્રોત્સાહિત થયા કે તમારે શા માટે જે છે એ ઉદ્દેશ્યને પસાર કરવો છે. એક્ઝામ્પલ તરીકે અહીંયા લખ્યું છે, my ambition is to become a journalist. એક જર્નલિસ્ટ બનવું છે, તો જર્નલિસ્ટ બનવા માટે કયા પ્રકારની પ્રેરણા જોઈએ, ક્યાંથી એમને સ્ત્રોત મળે છે, અથવા એમને આગળ વધવા માટે, જર્નલિસ્ટ બનવા માટે, જર્નલિઝમમાં આગળ જવા માટે શું શું એને જે છે ફેક્ટ, કયા કયા પરીક્ષાઓ દેવી પડે અથવા કોઈ જે છે કોઈ કસોટીમાંથી પસાર થવું પડે એમ હોય, તો એ બધું વિશે આપણે ચર્ચા કરવાની હોય છે. બરોબર છે? ચાલો, પછી છે pollution, earth enemy number 1, દુનિયાનો સૌથી એક નંબરનો, પહેલા નંબરનો શત્રુ એટલે પ્રદૂષણ. બરોબર. હવે પ્રદૂષણ આપણને ખબર છે, એના પ્રકારો લખવાના, એ પ્રકારો કઈ રીતે ફેલાય છે એ રીતે લખવાનું, એને પ્રિવેન્શન એટલે કે એને અટકાવવાના ઉપાયો લખવાના, ગવર્મેન્ટે કયા કયા પગલાં લીધા છે એ બધી લખવાના. ઓકે, આપણે કયા કયા પગલાં લઈ શકીએ એ બધી વસ્તુ લખવાની. ઓકે, સૌથી પહેલા ઇન્ટ્રોડક્શન, ઇન્ટ્રોડક્શનમાં પ્રસ્તાવના લખવાની, પોલ્યુશન કોને કહેવાય. પછી ટાઈપ ઓફ પોલ્યુશન, પોલ્યુશનના પ્રકાર, બરોબર. એમાં સૌથી પહેલું છે એર પોલ્યુશન, કઈ રીતે ફેલાય છે એ બધું, કઈ રીતે આપણને નુકસાનકારક છે. વોટર પોલ્યુશન એટલે કે જળ પ્રદૂષણ, કઈ રીતે ફેલાય છે, કઈ રીતે આપણને નુકસાનકારક છે. ત્યારબાદ સોઇલ પોલ્યુશન એટલે કે જમીનનું પ્રદૂષણ, અને પછી છે નોઇઝ પોલ્યુશન એટલે કે અવાજનું પ્રદૂષણ. બરોબર છે. પછી પોલ્યુશન ઘટાડવું કઈ રીતે, how to reduce, અને પછી અંત એટલે કે કન્ક્લુઝન તરફ જે છે આપણે આ નિબંધને લઈ જવા. ઓકે, પછી છે ઈચ વન ટ્રી વન.
બરોબર? દરેકે એક વૃક્ષ વાવવું જોઈએ. વૃક્ષારોપણને પ્રોત્સાહન આપતો એક સરસ મજાનો નિબંધ આપણે લખવાનો છે કે વૃક્ષોનું મહત્વ શું છે, વૃક્ષો આપણને કઈ કઈ રીતે ઉપયોગી છે, વૃક્ષોને શા માટે બચાવવા જોઈએ અને વધુ વૃક્ષો વાવવા માટે લોકોને કઈ રીતે પ્રોત્સાહિત કરવા જોઈએ. આ બધા મુદ્દાનો સમાવેશ થવો જોઈએ. ઓકે, તો સૌથી પહેલા જે છે એ વૃક્ષોનું અહીંયા મહત્વ સમજાવવાનું કે આપણને તાજી હવા આપે છે, આપણને બળતણ માટે, અન્ય કામો માટે લાકડા આપે છે અન્યત્ર, બરોબર છે. પછી વૃક્ષો નહીં હોય તો શું થાય એ બાબતે ચર્ચા કરવાની. ઓકે, અને વૃક્ષો નહીં હોય તો આપણે આપણા એન્વાયરમેન્ટને, આપણે આપણા પર્યાવરણને ઇમેજિન પણ નથી કરી શકતા. ત્યારબાદ કે શહેરીકરણના કારણે વૃક્ષોનું મહત્વ, સોરી, વૃક્ષોની જે સંખ્યા ઘટતી જાય છે એને બચાવવા માટે તમે શું શું કરી શકો. ઓકે, ચાલો, બેનિફિટ્સ ઓફ યોગ, યોગના મહત્વ, યોગા આપણા માટે કેટલા જરૂરી છે. એક કહેવત પણ છે કે યોગા સે હી હોગા. હા, તમારે જે કાંઈ પણ બીમારી હોય શરીરમાં એ દૂર કરવી હોય તો યોગાથી થઈ જશે, બરોબર. પહેલા તો યોગ જે છે આપણે ભારતીય પ્રાચીન સંસ્કૃતિ દર્શાવતો એક બહુ સરસ મજાનું દ્રષ્ટાંત છે. યોગમાં આસન, મુદ્રા બધાનો સમાવેશ થાય છે અને યોગા કરવાથી જે રેગ્યુલર એક્સરસાઇઝ કરતા હોય, જે રેગ્યુલર યોગા કરતા હોય એના જીવનમાં જે છે કેટલા બધા પ્રકારના બદલાવો આવે છે એ બધી આપણે ચર્ચા અહીંયા કરી શકીએ. ચલો, આગળ વધતા પહેલા, આગળનો પ્રશ્ન ભણતા પહેલા વિદ્યાર્થી મિત્રો ખાસ નોંધ, તમારા માટે સ્પોકન ઇંગ્લિશ બેચ શરૂ કરવામાં આવી છે. જી હા, હવે ગુજરાતનો દરેક વિદ્યાર્થી કડકડાટ ફડફડાટ બ્રેક માર્યા વગર અંગ્રેજી બોલી શકે એવા ઉદ્દેશ્ય સાથે વિદ્યાર્થી મિત્રો સ્પોકન ઇંગ્લિશ બેચ તમારા માટે શરૂ છે, જેમાં બિગિનર, પ્રીમિયમ, એડવાન્સ લેવલના કોર્સેસ વિદ્યાર્થી મિત્રો તમારા માટે લોન્ચ કરેલા છે, જે તમે કોર્સેસમાં જોડાઈ શકો છો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, અને એક નાનકડું એવું કામ કરવાનું છે, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું છે. જી હા, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને જે છે આ બધી માહિતી ડે ટુ ડે અપડેટ તમે થતા રહ્યો. વિદ્યાર્થી મિત્રો, લિંક તમે વિડીયો સામે જોઈ શકો છો ને આ સેમ લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને મળી જવાની છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્ન ક્રમાંક 17. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્ન ક્રમાંક 18નો સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.